બે રોપિયા રે, પ્રેમે શીશા મૂળે પાણી. રે મને સદગુરુ મળ્યા પૂરા રે, અગમની ગમની ગમલાવા.
સતગુરુ મળ્યા પૂરા રે, અગમની ગમની ગમલાજી.
મેં મદન કર્યો મન ક્યારો, સેજે સેજે થયો સારો. આપણે આમાં બધાય ખેડૂત છીએ. ખેતરમાં વાવણી કરવી હોય કે પછી બકાલો રોપવું હોય, અસલ મજાની ખેડ કરી અને જો એમાં બીજ રોપવામાં આવે તો એ સરસ મજાનું ઉગે. બાકી તો ધરોકડના જો ગુંડા જામી ગયેલા હોય અને એમાં વાવી તો ઉગે નહીં. એટલે આ મન રહ્યું એને હારો ક્યારો કરવાનું કીધું. હા, પણ જ્યારે ગુરુ શરણે જાય ત્યારે હમણાં મેં કીધું એમ ત્યારે ફેર હોય છે. અને પછી આ મોળ ઉપડી જાય એટલે આ મહાત્મા બોલતા લાગે એવું લાગે. હવે પછીની કડીમાં કહે છે, પણ હા, એમાં રેણી કેણી બે બીજ રોપ્યા અને બે કે એક મળીને ઉગ્યા. અને રેણી અને કેણી હાવ હાસુ જ છે કે હું જે બોલતો હોય એટલું જો હું પાળતો હોય તો એ બીજાના શબ્દો થોડાક લાગે, પણ બોલે કાંઈ કરે કાંઈ તો ન લાગે. પણ ગુરુ મહારાજે જે આપણને રેણી આપી છે એ રેણીમાં રહેવી અને કેણી માપે માપે કરવી તો આ બીજ ઉગે. બે બે ભેળા મળીને કે ઉગ્યા, પણ ઉગતા પાછું બીજું થોડુંક નડ્યું. હવે નિરાંત મહારાજ કે છે, હે મને સદગુરુ મળ્યા પૂરા રે, અગમની ગમની ગમલાજી.
મને સતગુરુ મળ્યા પૂરા રે, અગમની ગમની ગમલાજી.
એને કોણે લાગ્યું છે ખાવા રે, ઉગતા ભ્રાંતિ બહુ વ્યાપી.
એને કોણ લાગ્યું છે ખાવા રે, ઉગતા વ્યાધિ બવલાજી.
મને સદગુરુ મળ્યા પૂરા રે, અગમની ગમની ગમ લાજી.
એ મને સતગુરુ મળ્યા રે, અગમની ગમલા દે.
કોદળીએ ગોળી મૂળ સહિત નાખ્યું કાઢી.
એ ગુરુ ગમ કોદાળીએ ગોળિયું રે, મૂળ સહિત નાખ્યું કાઢે.
એ મને સદગુરુ મળ્યા પૂરા રે, અગમ નિગમ નિગમ લાગી.
મને સતગુરુ મળ્યા પૂરા રે, અગમ નિગમ નિગમ લાદે.
હા, પછી કે ઉગી તો જો, પણ કે ઉગ્યા પછી ખડ થઈ ગયું. અને આપણને ખબર છે મહિનો એક બે વર્ષ તો આપણે ખેતરમાં થાય, તો આ એક જાતનું ખેતર જ છે. આપણે કીધું કે આડાવડા જાય હગા વાલામાં, સમાજમાં, ગામમાં, ધંધામાં, તો જે ઈ સાંભળવામાં આવે કે જોવામાં આવે, આમાં આ બેની જ સાધના છે. જો સમજાય તો હાવ હેલું છે. આમ તો એક મહાત્માએ કીધું આ બેની સાધના છે. એવી નુરત રે એ સુરતની છે આ સાધના રે. એજી તો પ્રેમી નારાયણ પાવે રે, આ અંધારા એ ટળી જાય એની આંખ મારે. અને નજરમાં કે નૂર નિહાળે, નૂરત સુરતની છે આ સાધના. કોઈ પ્રેમી નર આને પાવે, અંધારા મટી જાય એની આંખના અને નજરમાં નૂર નિહાળે. ખરેખર આ જ્ઞાનનો પ્રકાશ થઈ જાય તો પછી જેમ છે એમ થઈ જાય. અને ગુરુની ગમ જો સમજી જાય તો પછી એને આ ખડ થતું બંધ થઈ જાય, કારણ કે હાવ મૂળ સહિત કાઢી નાખે તો, નકે તો વાઢે ત્યાં સુધી ભાટા થાય. આપણે નીકળ્યા પછી જો ક્યાંય નો સંતો મળે અને આપણા મુખથી કોઈની નિંદા ચુગલી કાંઈ પણ આગીન પાછીન જો થાય તો સમજવાનું ખડના ભાંઠા ફૂટ્યા, આપણે મૂળમાંથી નથી કાઢ્યું. આવો નિરાજ બાપુનો ખરેખર આ સંદેશો છે. એજી મને સદગુરુ મળ્યા પૂરા રે, અગમની.
ગમની ગમ લાવ્યા.
મને સતગુરુ મળ્યા પૂરા રે, અગમની ગમની ગમલાજી.
એ ખણ કાઢું ને વેલો તો ભર મોરે અરધ ઉરધમાં.